જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે જુદા જુદા પ્રકારના શિવલિંગ વિશે અને તેનું મહત્ત્વ શું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત મારી ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. ચાલો જાણીએ તો હિન્દુ ધર્મમાં ભગવાન શિવને ઝડપી વરદાન આપનાર ભગવાન માનવામાં આવે છે. તેઓ થોડી પૂજાથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈને તેમના ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે. મહાદેવના આ સરળ સ્વભાવને કારણે તેમના ભક્તો તેમને ભોલેનાથ કહે છે. ભગવાન શિવની સાધના જ્યારે તેમના પ્રિય માસ એટલે કે શ્રાવણ માસમાં કરવામાં આવે છે ત્યારે તે વધુ ફળદાયી બને છે. હિન્દુ માન્યતા અનુસાર શ્રાવણમાં અલગ અલગ શિવલિંગની પૂજા કરવાથી અલગ અલગ ફળ મળે છે. ચાલો જાણીએ કે સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ માટે અને તમારી ઈચ્છા અનુસાર કયા શિવલિંગની પૂજા કરવી જોઈએ. પહેલું છે રુદ્રાક્ષ શિવલિંગ. તો હિન્દુ માન્યતા અનુસાર જો શ્રાવણ માસમાં શિવજીને સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષથી બનેલા શિવલિંગની પૂજા કરવામાં આવે તો સાધકને તમામ પ્રકારના પાપો, ભય અને દોષોથી મુક્તિ મળે છે અને તેના પર શિવની કૃપા પણ વસે છે. દહીંને કપડામાં બાંધીને નીચોવ્યા પછી તેમાંથી બનાવેલા શિવલિંગની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જવ, ઘઉં, ચોખા અને ત્રણેય લોટને સરખા ભાગે ભેળવીને જે શિવલિંગ બનાવવામાં આવે અને તેની પૂજા કરવાથી સ્વાસ્થ્ય, ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. બીજું શિવલિંગ છે પાર્થિવ શિવલિંગ. તો હિન્દુ માન્યતા અનુસાર માટીથી બનેલું પાર્થિવ શિવલિંગ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી શિવ ભક્તને કરોડો યજ્ઞો સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. સૂકા આદુ, મરચાં અને પીપળાના પાવડરને મીઠું ભેળવીને જે શિવલિંગ બનાવવામાં આવે છે તેનો ઉપયોગ વશીકરણ વગેરે ધાર્મિક વિધિઓમાં થાય છે.
ભીના તલને પીસીને બનાવેલું શિવલિંગ વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ત્રીજું છે પારદ કે પારાનું શિવલિંગ. તમામ પ્રકારના શિવલિંગોમાં પારાથી બનેલા શિવલિંગનો મહિમા અદ્ભુત છે. ધર્મ ગ્રંથોમાં પારદ શિવલિંગની પૂજાનું ઘણું મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પારદ શિવલિંગની યોગ્ય વિધિથી પૂજા કરવાથી ભક્તને દરેક પ્રકારના સુખ જલ્દી પ્રાપ્ત થાય છે અને બધી જ મનોકામના ઝડપથી પૂર્ણ પણ થાય છે. કોઈનો પ્રેમ વધારવા માટે ગોળથી બનેલા શિવલિંગની પૂજા કરવી જોઈએ. સુખ શાંતિ મેળવવા માટે સાકરથી બનેલા શિવલિંગની પૂજા કરવામાં આવે છે. વાંસની ડાળીને શિવલિંગની જેમ કાપીને તેની પૂજા કરવાથી સંતાનમાં વૃદ્ધિ પણ થાય છે. સ્ફટિકનું શિવલિંગ. તો તમામ પ્રકારની ધાતુઓથી બનેલા શિવલિંગમાં સ્ફટિક શિવલિંગનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભક્ત સ્ફટિકથી બનેલા શિવલિંગની પૂજા કરે છે તો તેનું આર્થિક સમસ્યાઓ ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે. ગોળમાં અનાજ મિક્સ કરીને શિવલિંગ બનાવી તેની પૂજા કરવાથી કૃષિ ઉત્પાદન વધે છે. શિવલિંગ જેવા આકારમાં કોઈ પણ ફળને કાપીને તેની પૂજા કરવાથી બાગમાં વધુ ફળ આવે છે. કપૂરનું શિવલિંગ. જો કોઈ ભક્ત કપૂરથી બનેલા શિવલિંગની પૂજા કરે છે તો તેને શિવની ભક્તિના આશીર્વાદ મળે છે અને દેવતાઓના દેવ ભગવાન મહાદેવ હંમેશા તેના પર કૃપાળુ રહે છે. કપૂરથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભક્તિ અને મુક્તિ મળે છે. ઝાડના પાન પીસીને બનાવેલું શિવલિંગ સ્ત્રી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. દુર્વાને શિવલિંગના આકારમાં ભેળવીને તેની પૂજા કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. લોખંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી પણ સફળતા મળે છે. સુવર્ણ શિવલિંગ. તો શિવ સાધના માટે સોનાથી બનેલું શિવલિંગ મેળવવું મુશ્કેલ હોઈ શકે છે. આવા શિવલિંગની પૂજા કરવાથી ભક્તના જીવનમાં ધનની વૃદ્ધિ અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. લહશુનિયા નામના રત્નનું શિવલિંગ શત્રુઓના નાશ કરનાર અને વિજય આપનાર છે. તાંબાનું શિવલિંગ સમૃદ્ધિ અને ઉર્જાનું પ્રતીક છે. ચાંદીનું શિવલિંગ. તો ચાંદીથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભક્તને શિવની સાથે ચંદ્ર ભગવાનની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ચાંદીનું શિવલિંગ ધનમાં વધારો કરે છે અને આવા શિવલિંગની પૂજા કરવાથી તેની તમામ માનસિક તકલીફો દૂર થાય છે. મોતીના શિવલિંગની પૂજા કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય વધે છે. પિત્તળના શિવલિંગથી વ્યક્તિની
દરિદ્રતા દૂર થાય છે.
ખાંડની મીઠાઈથી બનેલું શિવલિંગ. તો હિન્દુ માન્યતા અનુસાર ખાંડની મીઠાઈથી બનેલા શિવલિંગનું પૂજા કરવાથી સાધકને સ્વાસ્થ્ય લાભ થાય છે અને તેના પરિવારમાં પ્રેમ અને સંવિદતા રહે છે. એકલી ખાંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી રોગોથી મુક્તિ મળે છે. યજ્ઞકુંડમાંથી લેવામાં આવેલી ભસ્મમાંથી જે શિવલિંગ બનાવવામાં આવે છે તેની પૂજા મનવાંછિત ફળ આપે છે. ફૂલોથી બનેલું શિવલિંગ. તો ફૂલોથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભક્તને જમીન, મકાન અને પૈતૃક સંપત્તિ વગેરેની પ્રાપ્તિ થાય છે. ચંદનથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી શિવનો સંગ પ્રાપ્ત થાય છે. આંબળાને પીસીને બનાવેલ શિવલિંગ મુક્તિ આપનાર છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.